શિવલિંગ દ્વિખંડી છે, બે પાર્ટમાં આવે છે. ઉપર લિંગ, નીચે માર. વેદિકા એટલે કે ભગવતી આદ્યા જગદંબા. વેદ વ્યાસ લખે, વેદિકા તુ મહાવિદ્યા લિંગદેવો મહેશ્વર. આપણે નીચે ઓલું પ્લેટફોર્મ બોલીએ, પ્લેટફોર્મ એ આપણો શબ્દ છે, કારણ કે આપણને એમ કે મૂકવા માટેનું, પણ એ ભગવતી જગદંબા આદ્યા છે, જેના પર કંકુનો લેપ થાય છે. કુમકુમ ચંદન લેપિત લિંગમ, ઈ આદ્ય શક્તિ. અને જ્યાં સુધી ભવાની આદ્યશક્તિ કુળદેવી મા પાર્વતી ન આવે ત્યાં સુધી ભગવાન શિવ પધારતો નથી. એ મહાવિદ્યા ભગવતી જગદંબા છે. વેદિકા તો મહાવિદ્યા લિંગદેવો મહેશ્વર, અતો હિ સ્થાવરે લિંગે સ્મૃતા શ્રેષ્ઠા દ્વિખંડિતા. લિંગ અલગ વસ્તુ છે અને વેદિકા અલગ વસ્તુ છે. શિવલિંગના સાનિધ્યમાં કોઈ સત્કર્મ કરે તો એ સત્કર્મનું ફળ ભગવાન શિવ કહે કે અવર્ણનીય છે. શિવલિંગની બાજુમાં સત્કર્મ કરો, શિવલિંગની બાજુમાં સંકલ્પ કરો, શિવલિંગની બાજુમાં ભોજન કરો, ભોજન કરાવડાવો, ત્યાં દાન દક્ષિણા શિવલિંગની બાજુમાં જેટલું થાય એટલું કરો. યસ્તુ લિંગ સમીપે તુ કાયમ કિંચિત કરોતિ ચ તસ્ય પુણ્ય ફલમ વક્તુ ન શક્નોતિ મહામુનિ. શિવલિંગના સાનિધ્યમાં જે કોઈ વ્યક્તિ ભગવાન શંકરનું સત્કર્મ કરે છે, દાન, પુણ્ય, તપ, જપ, વ્રત, ભોજન, બ્રહ્મભોજન, ભંડારા, જે પણ શિવલિંગની બાજુમાં કરે છે, એનું ફળ કોઈ વર્ણન કરી શકતું નથી. અને મારા તમારા જીવનમાં દુઃખ અને દારિદ્ર્ય ક્યાં સુધી આવે, ટકે ક્યાં સુધી? જ્યાં સુધી મેન તમે ભગવાન શંકરની પૂજા નથી કરી ત્યાં સુધી. એક વખત ભગવાન શિવની પૂજાનો આરંભ થાય પછી દુઃખ દારિદ્ર્યને કોઈ જીવનમાં સ્થાન રહેતું જ નથી. વેદવ્યાસ લખે, દારિદ્રમ રોગ દુઃખમ ચ પીડનમ શત્રુ સંભવ પાપમ ચતુર્વિધમ તાવત ધાવન્નાર્ચયતે તે શિવમ ધાવન અર્ચયતે શિવમ. જ્યાં સુધી શિવનું અર્ચન નથી કર્યું ત્યાં સુધી દુઃખ, દારિદ્ર, રોગ આદિ આવે, પણ ઓમ નમઃ શિવાય, હરોજ એક લોટો જળ, ઓમ નમઃ શિવાય, એના જીવનમાં દુઃખ આવે ક્યાંથી વાલા? એક વખત શિવ બોલો અને જેટલા પાપ દૂર થાય ને એટલા પાપ વ્યક્તિ અનેક જન્મોમાં કરી શકતો નથી. તો ઘણા એમ કે ભાઈ અમે તો સુખી જ છીએ, અમારે નોકરી ન હાલે. ઘણાનો તર્ક હોય, ભાઈ અમને પ્રભુ ભગવાને ખૂબ આપ્યું છે, હાથ પેઢી હાલે એટલું છે. તો જેણે સુખ ટકાવી રાખવું હોય એણે પણ સુખની ઈચ્છા વાળાએ ક્યારેય શિવ અર્ચન છોડવું નહીં. વેદવ્યાસની સ્પષ્ટ આજ્ઞા અમીરો માટે. ત્યાજ્યમ તદર્ચનમ નૈવમ કદાપી સુખમ ઈપ્સુભી. જો ભવિષ્યમાં પણ સુખ શાશ્વત રાખવું હોય, સુખની ઈચ્છા હોય, તો એણે ભગવાન શંકરની ઉપાસના ક્યારેય ન છોડવી. ઘણી વખત એમ થાય કે હવે તો આપણી પાસે બહુ થઈ ગયું, હવે મૂકો, એમ નહીં વિચારતા. શંકરને સદા સર્વદા સાથે રાખજો. ત્યાજ્યમ તદર્ચનમ નૈવમ, એનું અર્ચન ક્યારેય છોડતા નહીં. કદાપી સુખમ એ સુખી. શિવ ભક્ત ક્યારેય સંસારમાં દુખી ન હોય. ભવભક્તિ પરાયે ચ. ભવ ભગવાન શિવ, ભવમ ભવાની, ભવ ભગવાન શંકરનું એક નામ છે, જેની રતિ ભગવાન ભવમાં છે. ભવ પ્રણત ચેતસા, જેણે પોતાના ચિત્તને ભગવાન ભવ એટલે કે રુદ્રમાં લગાવી રાખ્યું છે. ભવ સંસ્મરણાયે ચ ન તે દુઃખસ્ય ભાજન. જે શિવ ભક્તિમાં તત્પર છે, જેણે પોતાનું મન શિવ ભક્તિમાં લગાવી રાખ્યું છે, જે નિત્ય શિવ સ્મરણ કરે છે, એ ક્યારેય દુઃખી થતો નથી.